હે મારી બાઈ બોલી ગઈ હતી કે બહારનો પિતૃ છે, એટલે હલે એનું કરવું પડે. હે એમાં 3 5 બનાય, એક પૂરો કરી દે. હે રૂડિયાની મહાણી બોલું. હે હે એનું કરવું પડે ને, એને વળાવવો પડે, એને મોક્ષ દેવો પડે, એમના નો જાય. હે અલ્યા હું રૂડિયા ગુંગળાનું ધર્મ છું. હે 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 રૂડિયાની મહાણી બોલું. હે તને કીધું ને એટલે કીધું ને મારી બાઈના જગ્યાની માલપા લાય એટલે કરી દો. હા તો હે આ બે ઘડી માંડવામાં રમવા આવી એટલે બોલતી જાય, ન કરતો હે ન કરતો તમે 15 વર્ષથી જોવો છો નથી હાથમાં આવતું એવું ગાંડી બોલતી જાઓ. એટલે આવું રૂડિયાનું ધર્મ બોલું એટલે મેલડી જેવું હોય ભલામણા બોલીને બીજું ન બોલું. હે કઈક ભુવા આવીને કઈક ભુવા ગયા વાણા હોતન હલાવે એવું મેલડી કહેતી જાઓ. ભલામણા હું બોલીને હે બે વાર તો પાણી હોતન પાયું તોય નથી એવું બોલતી જાઉં.
જો જો
હવન હોતન કર્યા એ જગ્યાની મારી પાસે તોય નથી આવ્યું બાપ, એવું મેલડી બોલતી જાઓ. ભલામણા રૂડિયા ગુંગળાનું ધર્મ બોલું, જીવતાનું લેણું તો હવ લેવો, હું તો મર્યાનું લેણું લવાય. એ મહાણી શું ભલામણા મોગલની હારે પૂજાવ અને જો બોલીને બીજું બોલું ને તો મને મહાણીને ખોટ પડે. લ્યા તો તમારા ત્રણ એટલા મંડાણની માલપા મારો કુટુંબના મારા બ્યાહું ન ખાવું મૂર્તાના પાછ ગાડો દે.
જો જો.
જોજે આ મારી રૂડિયાના એ બોળા હાજ હાબળી મારી મસાણી મેલડી આવીને ઊભી રહી જાય, રહી જાય. મારી મેલડી છો જીવતા તો માતાજી કીધું ને હવ લેણું લે, પણ જેના આત્મા વ્યા જાય મર્યા પછી તો લેણું ન લઉં ને તેથી હું આજ મસાણી મેલડી નો હોય બા. આવી આવી મારી મેલડી આવી, મારી મેલડી આવી. જોજે એ મારી રૂડિયાની મેલડી મન દુખિયો ટપોરો હાબળી હાલી આવું, હાલી આવું મારી મેલડી હાલી આવું.
એ કરુડા આજ મારા બોલના યાદ તોલે આવી જા. એ તેદી મન મસાણીને કોણ મને, કોણ મને, મન મસાણીને કોણ મને. મારી વેળા પડે, મારી વેળા પડે, મારી મારો સુખ દુઃખ નો ભાગ્યો બની જાય. એ મારી રૂડિયાની મારી મસાણી મેલડી બની જાય, બની જાય. મારી સુખ દુઃખ નો ભાગ્યો બને બને. એ મારી મેળાની મોગલ હારે બેઠેલી મારી મસાણી મેલડી સુખ દુઃખ નો ભાગ્યો ભલે ભલે ભલે. અરે માતાજી, અમે તારા નાના નાના બાળ કહેવાય મારી મેલડી મેલડી. મારી આજ દુખીયો ટપોરો સાંભળનારી, એ તેદી મન મસાણીને કોણ તાજે ભરે, મન મેલડીને કોણ તાજે ભરે. આવી આવી મારી મેલડી, આવી આવી મારી મેલડી, આવી આવી મારી મેલડી.
જોજે એ મારી રૂડિયાની મેલડી, મારા ભાખેલા ભોય આજ પડે નહીં, પડે નહીં, પડે નહીં. મારા ભાખેલા ભોંયે પડે તેથી મને આ મૂળ ધરાઈ ના જાણવે મને મેલડી ને કોણ માને, કોણ માને, મને કોણ માને? મારી દુઃખની ઘડી આજ મને મેલડીને હાલ કહેવાનો વદાણ બને નહીં, બને નહીં, બને નહીં.